જો પ્રયાગરાજમાંથી બહાર નીકળી ગયા છે, એવી ગળદી મુંદળ નથી. જો મુંદળ ગળદી નથી. પ્રયાગરાજમાંથી જો એમ નીકળી ગયા છે એ બહાર. જો આ રસ્તા ઉપરનું હું તમને બતાવું છું, આપણે પાર્કિંગમાંથી નીકળ્યા પછીનો આ આપણે જ્યાં પાર્કિંગ કરાવ્યું હતું ત્યાંથી નીકળવી પછીનો આ છે. જો આ સિટી છે. બપોરનું રસોડાનો ટેમ થઈ ગયો. પાણીની સગવડતા જો કેવી સરસ છે અને વાડી વાળું છે. જો વાડીનું વસ્તુ હું ઘઉં છે અને આ બાજુ રાખ્યું છે રહોડું.
અને ઓલું મારતો છે પણ સારું થયું નહોતું, નકર તો અત્યારે ધોવાઈ ગયું હોત.
આંબાને જો કોર કેટલો સરસ આવ્યો છે, ભરચક કોર આવેલો છે આંબાને જો.
પેલું ભરીને ઉકાળી રાખ.
જો બપોરનું જમવાનું આવી ગયું, બધા જમે છે. આપણે વાસણ ઉટકાઈ ગયા, જમવાનું થઈ ગયું છે. અમે ચાદર જો હંકેલે છે અને આપણે ગાડી તૈયાર થઈ ગઈ. હવે આપણે અહીંથી જવાનું છે ઉજ્જૈન. રસ્તાનો વ્યૂ કેટલો મસ્ત વ્યૂ છે.
એક નંબર વ્યૂ છે, એક નંબર છે. જો રસ્તાનો વ્યૂ એટલો મસ્ત છે કે પૂછો નહીં.
અમારી દેવો તો
જો પ્રયાગરાજ થી બસો આવી જાય છે તે એક બસ આ બાજુ, એક બસ આ બાજુ, એક બસ આ બાજુ, એક બસ જો ઓલી બાજુ છે. રસોડું જો બને છે, અહીંયા રસોડું બને છે. આ બાજુ જો બધા તાપે છે, આ બાજુ બધા બેઠેલા છે. આ બાજુ તો થાપલા બની ગયા. જો બનાવવાળા બેન આ બાજુ જોવે છે.
કોને રાખવાની છે? હાલો હાલો, લેવા માંડીએ એટલે પતે ફટાફટ. હાલો હાલો હાલો, એ લેવું લે તમે તમે હાલો હાલો હાલો, લઈ લો.
જો આ બાજુમાં રસોડું બને છે તે. જો પૌવા બટેટા તૈયાર થઈ ગયા નાસ્તામાં. જો આજનો નાસ્તો પૌવા બટેટા છે, બધા પૌવા બટેટા જમે છે.
હા તો વાંધો નહીં, હાલો ને.
વ્યૂ જો એક નંબરનો વ્યૂ છે.
જે લખાણા હોય કહી દેજો. હા, અત્યારે મેં આઠસો રૂપિયા નાખ્યા. ભાઈ મમ્મી તમે સાચું આપ્યા ને લાવો તો ઓલા ડાયરીમાં લખી નાખો.
એ હા, ઘડીક ઘડીક.
તમારા ભાઈ લખવાનો એ મેસેજ નાખજો ને, તમે મેસેજ નાખજો. એ તો આવી ગયા ગરમ મને આપ્યું છે ને, બીજા કઈ આપ્યા? મમ્મી લાવો ને બે મિનિટ.
બોલે.
લાખ છુપાઓ સકેગા રાજ પતા ગહેરા. દિલ કી બાત બતા દેતા હૈ.